સુરતના નાગરિકો શહેરમાં ખાડાઓ અને ઉબડખાબડ રસ્તાઓથી ત્રાસ પામ્યા બાદ સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટરો દ્વારા રોડ રિપેરિંગ કામગીરી દરમિયાન ફોટોશૂટ કરવામાં આવી હતી, જે હવે વિવાદોમાં ઘેરાઈ રહ્યું છે. આ ફોટો સેશન બાદ કોર્પોરેટરોએ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ પર ફોટોઝ પોસ્ટ કર્યા હતા, જ્યારે નાગરિકોએ આ કાર્યને અસંવેદનશીલ અને પ્રચારમુખી ઠેરવ્યું છે.
ગત અઠવાડિયે શહેરમાં થયેલ ધોધમાર વરસાદે સુરતના મુખ્ય માર્ગો પર ખાડાઓ અને પાણીનો ભરાવો ઊભો કરી દીધો હતો. આ ઘટનાએ પાલિકા દ્વારા પ્રી મોન્સૂન તૈયારીઓની ગંભીર ખામીઓ જાહેર કરી હતી. નાગરિકોએ રોષ વ્યક્ત કરતા કહ્યું હતું કે પહેલા કામ યોગ્ય રીતે થયું નથી અને હવે જ્યારે ફરી સમારકામ ચાલી રહ્યું છે ત્યારે નેતાઓ ફોટો ખેંચીને દેખાવ કરી રહ્યા છે. કોર્પોરેટરોના ફોટો સેશન અને તેમના ફેસબુક પોસ્ટ પર સ્થાનિક લોકોએ તીવ્ર પ્રતિક્રિયા આપી છે. ઘણાએ આડો ચડાવ્યો કે રસ્તા ઠીક કરો, ફોટો નહીં, જ્યારે અન્ય ટિપ્પણીઓમાં કોર્પોરેટરો પર જવાબદારી ટાળવાના આરોપો પણ લગાવવામાં આવ્યા. એસએમસીના અધિકારીઓએ દાવો કર્યો છે કે મોન્સૂન પહેલા અને પછી રસ્તા સમારકામની કામગીરી ચાલી રહી છે. ફોટોઝ સાર્વજનિક જાણકારી માટે લીધા હતા. જો કે નાગરિકની માંગ છે કે પ્રશાસને ફોટોશૂટ કરતા પહેલા શહેરની મૂળભૂત સમસ્યાઓનું નિરાકરણ કરવું જોઈએ.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.